હે એક દીવાની દીવે છે દાદો, પ્રેમથી બોલો એકલવીર દાદાની. એક દીવાની દીવે છે.
એક એક આહુડાનો હિસાબ લઈને આવું. આજે એક વસન આપી દો તમે હદાય બધા થઈ. તમે જેની વાટ જોઈને બેઠા છો ને ઈ નો કરું તો બબલાની હારે ગામતરું કરી ગયો હોય. પણ આજે એક વસન કરો જેને હું સજા પાડું ને મારી ખાંભી સામે નહીં પોકવા દેતા. તમે તમે મહેનતી ન કરતા.
બોલીને બીજું બોલશો, માંડીને બીજો એક દી માંડીશ નહીં.
હે મારા બે બોલી નથી કોઈને રાતે હક નથી લેવા દેતો, એનો ઈચ્છો હોય છે. બોલી જ નહીં. ખાન ખુસારા કર્યા છે ને એક વખત આજ મને વસન આપ મારા ભે જા તો મારી આવતી સૌદશ હોયની કરી નો બતાવું તો જ મારા ગુણગાન ગાય છે, નકર ભૂલી જાય છે મારી જગ્યા. એટલે વસન દઉં બહાર બહાર મને પોળાવાનું કર્યું છે હો.
અહીંયા છે, બહાર નથી દાદા, અહીંયા છે, તારા આશ્રમમાં છે.
હા ઈ જ કહું છું તો પછી મને નો પાછા કોઈ જ મને નો પડાવી.
હા, આશ્રમમાં છે. હા, નહીં કેવી દાદા, નહીં કેવી તમ તારે.
મંજૂર છે ને?
હા, મંજૂર છે.
હા, હતું એનું થઈ જવું જોઈએ.
થઈ તો જ તે આવતી ચૌદ જ પેલા દાદા.
જૂનું હતું એ બધું હાલ.
જોઈજે હો, આમાં બધાય વાકમાં છે.
હા, ભલે બધા રહ્યા.
ભાઈ પછી નો કહેતા કે ન્યા સેવા કરી,
આ એક એક નો દાદા ખોલી નાખો તમ તારે, અહીંયા એક એક નો ખોલી નાખો સેવા વાળા નો.
પછી નો કહેતા કે સેવા કરી ફેરવી દે જગત પાછી હાસી કરી.
હા, નો કેતા નહીં કેવી, પણ જેને જેને કરી છે એને મુકતા એને એક એક વાતના જ હોય, ફોનમાં પડ્યા છે પાછા ઢગલા છે એકો એક ના.
હા
હા, નહીં કરવી દાદા.
હા નો કરાવતા હે
આ ઘરના નહીં જોઈએ ને આશ્રમ ના જોઈએ, એને સાંભળવી છે અહીંયા બે મોઢે છે ને ભાઈ, બરોબર.
દાહમરી આવતી સર
હા, કરે
અને એમ ચાર જણા જેવું
મારી.
ભોગવે, કરે એ ભોગવે, બરાબર.
વસન ઈ લેવી છે. ચાર જણા કે ફેરફાર નો આવે તો ઘરે જ રહેવું છે. હજી આશ્રમ માથે ઘા થાય છે ને સાંભળે સાંભળીને જ તે.
હવે આશ્રમ ઉપર ઘા થાય ની પેલા એની ઉપર ઘા નો કરી દો.
જો દાદા બોલનો તોલ થાવો જોવે.
હા બોલ નો તોલસ તે આ ઘા થયા છે ને એને એક વખત લાંબી ના નો કરી દઉં ને તો માનજે બબલાની હારે ગામતરું કરી ગયો તો
આ છાસ છે, મંજૂર છે તમને?
હા દાદા,
યાદ રાખજે.
હા દાદા,
પણ મારી ખાંભી સામે પછી નો કહેતા.
તમને ખબર જ હશે ને હું બોલતા હશે, હું સાંભળવી છે એવી.
હા બધી
તમારે પોરતું નથી સાંભળતો, તમને વિનંતી ઈ જ કરવી, રાતથી ઘરે બેઠા બેઠા તે
વિનંતી નો સાજ ઓલો છે હે. પણ જેને જેને આ જા મોકા ઉપર ઘા માર્યા છે ને એનો ક્યાંય મોકો હું રેવા નહીં દઉં ભાઈ.
મંજૂર છે દાદા.
હે
હા, મંજૂર છે.
હા દાદા, તમ તારે એ તમે હા હા હા
હા, છે તમતાર.
જા તો આવતી મારી સૌદેશ તો જ ઉજવજો, નકર ઉજવતા નહીં.
હા, વાંધો નહીં.
આંધી તમારી વાતનો જવાબ લઈને ન આવું તો.
જય હો. વાહ દાદા, વાહ મોજ વાહ.
હે
એની વાત કહીએ તો દાદા ભીખ માંગવાના નથી રહ્યા, ખાવાના હાસા હાસા બોલે ધોડ્યા જાય છે, હજી તારા આશ્રમમાં છે.
મારા આશરે છે એટલે સાંભળી લે.
અને ભાત એની માથે ખોહી દે તરત એમ કે આશ્રમ ના કરે છે.
બોલો, પણ જોઈએ રેવા વાળાને પછી પાછો દુઃખ ન દેતા છે ને ખોટ પડી.
પણ જો દાદા આશ્રમમાં તારી સેવા કરે, નાની હુની તો ભૂલ કામકાજમાં પડી હોય, નાની નહીં.
નાની હુની નહીં, આ જેને કરી છે,
આ બસ એમાં અમારી આ છે તમ તાર.
આ જેને કરી છે,
હા
હા, એ મંજૂર છે.
હે મારી જગ્યાની માહિપા તમે જેને સેવા કરીને એને જુદા પાડવાની જેને કરી છે ને, એક વખત એના ઘરના ભાગલા ન પડવું ને તેથી મને વાવડીની માલપા મારી હે
હા હા મંજૂર છે, મંજૂર છે.
હવે તો સાંભળવું જ પડે.
તો આઠ મહિના થયા હાથ પગ વગર ના કરે,
એ હતા તો મારા ને મારા ને બહારનો એક નથી, ભર્યા હાથ છે.
સરસાવું જાજી આમાં ને આમાં કરે, કોક થાય લઈ જવા.
એક એક ને માફી માગે ને તો વાત અલગ, નકર ઊભા ન કરાવું તો માનજે બબલાને અરે બબલાનો વ્યવહાર હોય.
મારા ભાગનું તો લઈને આપ એને કીધેલું અને ઈ મેણું સાંભળ્યું છે એને જ્યાં લગીન.
એ આપ્યું તું, એ એને આપ્યું તું.
અને એમ કીધું તું ત્યારે તો દાદા કે કે ઈ પૈસા ખાઈ ગયો ને ત્યાં આવડે આ.
કામ કરી ફાળો ન થવા દો તો મેં તને કોઈ પાસે માગવા દીધા તા? હે ત્યાં ઈ પેલા એને માફી માંગવી દો, નકર આવતી સૌદેશે ઈ બધી જગ્યામાં નહીં હોય. આ જેમ જેમ હતા ગયા છે ને એમ જા હો.
આ મંજૂર છે
પણ પછી દુઃખ પડે ને ત્યારે મારી ખાંડ બહેનો બેહારતા મને વિનંતી ન કરતા.
એમ નહીં કરવી વિનંતી દાદા.
તો જા મારી આવતી સૌદેશ આવે એ પેલા માફી ન માગે તો આવતી સૌદેશી બેઠા હોય ને તો એક વખત કહેજે કે વાવડીની માલપા તું નહોતો, બબલાની માલપા બબલાનો વ્યવહાર નહોતો આયા, મેં ધજંગલા કર્યા હતા.
કાં તો ઉડણ બની ગયો, કાં તો કોક તને વાદીડા કંડિયામાં નાખી વયા ગયા.
એવો દાદા
એ એટલી એટલી વાતો સાંભળી તે એટલી એટલી વાતો કર્યું, પેલી વાતનું એક મારી જગ્યાની વાતની તું આજ મને સાબિત કરી. આજ તારીથી શરૂઆત કરું છું હું.
બોલો બોલો.
કોઈ ભીતિ હા વાતો ઓલા પર કરી તે વાતો સાંભળી એક પણ મારી જગ્યાની મારી પાસે સાબિત
સાબિત તો નથી થતું.
સાબિત નથી થતી દાદા, પણ સાંભળી નથી શકતા.
નથી થતું એનું શું કરવાનું?
સાબિત નથી થતું પણ સાંભળી નથી શકતા કે નહીં.
એક જગ્યાની મારી મારી એક જગ્યાની મારી પાસે નબળાઈ પડી હોય, મારી જગ્યાની મારી પાસે
સાબિત તો અમે કાલ કાલ સુધી મેં સાંભળી પણ સાબિત નથી થતું, એ જ વાત છે ને. કાલ સુધી સાંભળી, કદાચ મેં કીધી હોય અને કાલ સુધી સાંભળી, કાલ સુધી
પણ ઈ નથી સાબિત થતું, તમને જ ખબર હોય ને દાદા કે આ કરી
મારી ખાંભે
પણ એ નથી થતું. એ જ દાદા મૂંઝાવણું. તો તને એમ એમ કેવી છે તું અહીં બેઠો, તારી સામે એમને વિશ્વાસ છે કે તું અહીંયા છો એમ, અને મને ભલાય સત્તર વર્ષ હું ભાળું કે અહીંયા છે એમ.
એ હતું તમને કેવી છે ઈ નથી થતું, તમારે કીધો થાય છું ને.
તો હા ભાઈ, જે છે એ મારી જગ્યામાંથી જાય એ વિચાર છે. મારી જગ્યાની માલિપાઈ છે હજી હો.
મારી જગ્યાની માહિતી પાય છે. તમે ત્રણ વાત કરતા હોય ત્યાં ચોથાને ખબર પડે એ બધી જગ્યાની મારી પાસે છે.
એ વાત સાચી છે.
એવાય છે, ફોન ચાલુ રાખીને બેહવા વાળા છે, એવી છે કેવી છે ઈ છે નુગરા હજી.
હા છે તે છે. હા બે છે.
પણ હવે એને રેવા નહીં દો હો. પણ ખોટ ન કરતા કે અત્યાર સુધી વાવડીની જગ્યાની માલિપા સેવા કરી એનું ફળ આ મળ્યું, એ નો ખોટ હવે પાડતા.
હા વાંધો નહીં, હા વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં દાદા, પણ એની સાબિતી જ હોવી જોઈએ.
હા
સાહેબી
જે દી આજ તું અધપ.
સાબિતી છે
મારી જગ્યાની માલિપા હાબરી લેજે, કોઈ હવનની જરૂર ન હોય.
હા
એ તો અમને ખબર છે દાદા, પેલા હવન થાતોય નહીં પણ હા
કોઈ તો હાંભળ હાંભળ, ઈ આ હું કામ થાય છે ઈ આજ હું તને કહું છું. આજ એનો હું તને ફેસલો દેતો જાઉં છું.
હા દાદા
મને પાછો રાખવા માટેની આ વસ્તુ કામ થાય છે.
હા બોલજો.
વાહ, તો અત્યારે સુધી દાદા તમે
ક્યાં વિખાવાનો? એ મારી ઈચ્છા હોય ને તો આ માહોલ થાય, બાકી વિખવો હોય ને તો મારી ઈચ્છાથી વિખાય.
દાદાને પાછા રાખવાના થતા જ નહીં, હોળે હોળે જ રાખવાના થાય.
એ તો દીકરીએ દીવો નો હર્યો હોત હો, હું અને મેં કરી દીધું. દીકરીએ હજી દીવા અમુક ને નથી દેવા દીધા, મેં ખોલ્યો છો એને.
પણ દાદા તું ગયો હોય તો સત ઉપર ગયો હોય ને, એને દીકરીએ દીવો ન રહ્યો તો સત ઉપર ગયો હોય ને.
આહા, સત ઉપર આંગળી સીધી મારો ઝાપો ન વટવા દે.
હા એમ.
ચામુંડામાં મહામાયા મેલડી પ્રેમથી બોલો નમઃ.
હે મારા બે ખેમનો, હજી મારી જગ્યાની માલપા તારા રામધૂન લેવા આવ્યા છે ને મનની માલપા વિચાર છે કે મારે દર્શન કરવા અમે બાકી છે ભી.
હા.
જાઓ દાદા.
માલપા વિચાર છે કે
હા દાદા.
<laughs>
એક તો ખીમેલ ના ખાડા વાળો રે દાદા, ખીમેલ ના ખાડા વાળો.
એ મારા બે કોઈ તાંત્રિક હાલે મારી પાસે તારા એકે ધર્મ ગોતી દે મને. હે દુનિયાના શેડા રખડ્યા અને એક જ વખત મને ખાલી ટકોર કર્યો કે વાવડીની માલપા તું કહેવામાં આવશો કે બાપુનો તું વ્યવહાર હોય એના નામ ઉપર આવું છો મારા દુખવડાનો અંત લાગી દે. હે એ એના ઘરની માલપાથી નહીં, એના બાપના નાના સાધેલા એક દેરાને જો આગળ જવા દો તેથી મને કોઈ બબલાનો વ્યવહાર ન કે. અમે સાળો કરો, અમને અવળે માળગે સડાવો ને, તમારા પોતાના પોતાના બનાવેલા હોય એમાં ન રહેવા દેવી. તારો જીવતો જાગતો આ દાખલો છે, આને પૂછતો એના એના ફસાકી
ના કોઈ.
મારો હોય ને તો
હા, બરોબર.
મારા હોય તો હો થાશે કે નહીં થાય એમાં ન થવા દઉં.